નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌને રામનવમી પર્વની હાર્દિક શુભકામના. ઉમરગામ તાલુકા, વલસાડ જિલ્લા અને દમણ સેલવાસના મુખ્ય સમાચારો માટે રોજ સાંજે જોતા રહો ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટીન. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામ તાલુકાના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકા પંથકમાં પ્રભુ શ્રી રામના ભક્તો દ્વારા રામનવમી ઉત્સવની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરાઈ હતી. સોળસુંબા પ્લાટફળિયા અંબાજી મંદિર ખાતેથી વાજતે ગાજતે શોભાયાત્રા નીકળી હતી. શોભાયાત્રામાં નાણામંત્રી કનુભાઈ દેસાઈ, ધારાસભ્ય રમણભાઈ પાટકર સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સોળસુંબા ગંગાદેવી માર્ગ થઈ જીઆઈડીસી કોલોની અને ત્યારબાદ ઉમરગામ ટાઉન સ્ટેશન મુખ્ય માર્ગે કલ્પતરુ ખાતે શોભાયાત્રા આવી પહોંચી હતી. જીઆઈડીસી કોલોની ખાતે પ્રેમશંકર શ્રીમાળીના નિવાસસ્થાને જય માતાજી સેવા સંઘ દ્વારા ઠંડા પીણાની વ્યવસ્થા કરવામાં આવી હતી. સમગ્ર વિસ્તારમાં કેસરીયો છવાયેલો જોવા મળી રહ્યો હતો. ઉમરગામ તાલુકામાં ગાંધીવાડી, સરીગામ, સંજાણ વગેરે વિસ્તારમાં રામનવમી ઉત્સવ નિમિત્તે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. શોભાયાત્રામાં સંગીતના તાલે ભક્તો ઝૂમતા જોવા મળ્યા હતા. જય શ્રી રામના નાદથી સમગ્ર માહોલ ગુંજી ઉઠ્યો હતો. ઉમરગામ ગાંધીવાડી વિસ્તારમાં હજારોની સંખ્યામાં રામ ભક્તો શોભાયાત્રામાં જોડાયા હતા. ઉમરગામ ટાઉન સ્ટેશન મુખ્ય માર્ગ ઉપર સર્વત્ર કેસરીયો છવાયેલો જોવા મળી રહ્યો હતો. ઉમરગામ ભાનુશાલી સમાજ પ્રમુખ નારણભાઈ મંગે સહિત ભાનુશાલી સમાજના આગેવાનો પગપાળા ઓધવધામ ખાતે આવી પહોંચ્યા હતા. સુંદરવન ઓધવધામ ખાતે પૂજા અને આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. ઓધવધામ ખાતે ભાનુશાલી સમાજના આગેવાનો રામ ભક્તિમાં લીન જોવા મળ્યા હતા. શોભાયાત્રામાં ધારાસભ્ય રમણભાઈ પાટકર સહિત સરપંચ સંઘ પ્રમુખ નરેન્દ્રભાઈ નાયક, તાલુકા ભાજપ પ્રમુખ દિલીપભાઈ ભંડારી, મહામંત્રી પ્રકાશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા.
મોટી જનસંખ્યાની અંદર દરેક ગામ ગામે આ રામનવમીનો તહેવાર ઉજવાઈ રહ્યો છે. હું સૌને શુભેચ્છા આપું છું આ પ્રસંગે.
ઉમરગામ તાલુકામાં મનરેગામાં વિવિધ ગામોમાં ગ્રામ પંચાયત કચેરી અને આંગણવાડીના મકાનોનું નિર્માણ કરવામાં આવ્યું છે. મૂળ એજન્સીએ સ્થાનિક કોન્ટ્રાક્ટરોને પેટા કોન્ટ્રાક્ટ આપી લાખો રૂપિયાનું નિર્માણ કાર્ય પૂર્ણ કરાવ્યું, જેની સામે સરકારે મૂળ એજન્સીને લાખો રૂપિયાનું ચૂકવણું કરી દીધું છે. પરંતુ મૂળ એજન્સીએ સ્થાનિક કોન્ટ્રાક્ટરોને રકમ ન ચૂકવતા સ્થાનિક કોન્ટ્રાક્ટરો મુશ્કેલીમાં મુકાયા છે. તાલુકા પંચાયતમાં મૂળ એજન્સીને બ્લેકલિસ્ટ કરવા માટે ઠરાવ કરાયો છે, જ્યારે ધારાસભ્ય રમણભાઈ પાટકરે એજન્સી સામે કાયદેસરની કાર્યવાહી કરવાની ખાતરી આપી છે. ઉમરગામ તાલુકામાં આગામી લોકસભા ચૂંટણીમાં મતદાન જાગૃતતા અર્થે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ટીંબી પ્રાથમિક શાળામાં રંગોળી તેમજ રેલીનું આયોજન કરી મતદાન જાગૃતતા અર્થે પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. કાર્યક્રમમાં ઉપસ્થિત સૌએ જાગૃત નાગરિક તરીકે મતદાન કરવાના શપથ લીધા હતા. ઉમરગામ તાલુકાના સમાચારો બાદ હવે આપણે જોઈશું વલસાડ જિલ્લા, દમણ અને સેલવાસના મુખ્ય સમાચારો. અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર એક ટ્રક કન્ટેનર બેકાબૂ બની હાઈવેની ટ્રેક છોડી સર્વિસ રોડ કુદાવી બાજુમાં આવેલ એક ગેરેજમાં ઘૂસી ગયું હતું. અકસ્માતમાં ગેરેજમાં પંચર બનાવી રહેલા યુવકનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. વાપી જીઆઈડીસીની એક કંપનીમાં ગેસ ગળતરથી ત્રણ કામદારો અસરગ્રસ્ત થયા હતા. અસરગ્રસ્ત કામદારોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડી વાપી જીઆઈડીસી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. સંઘ પ્રદેશ દમણમાં રામનવમી જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. રામનવમી પર્વે દમણના એક મુસ્લિમ યુવકની રામભક્તિ ચર્ચાનું કેન્દ્ર બની છે. દમણમાં શૌકત મીઠાની નામના મુસ્લિમ યુવક છેલ્લા 20 વર્ષથી રામનવમીના દિવસે ભગવાન રામની પૂજા આરતી કરે છે. પૂજા આરતી પહેલાં મંદિરમાં ધજા ચડાવી ધાર્મિક કાર્યક્રમોમાં પણ હાજરી આપે છે. આજે રામનવમીના પાવન પર્વે શૌકત મીઠાનીએ દમણ મીઠનાવાડમાં પોતે બનાવેલા રામ મંદિરમાં ધજા ચડાવી હતી અને ત્યારબાદ રામલલ્લાની પાલખીમાં પણ જોડાયા હતા. રામનવમીના પાવન પર્વે દમણ મીઠનાવાડ રામ મંદિર ખાતે ભાજપ ઉમેદવાર લાલુભાઈ પટેલ દર્શનાર્થે આવી પહોંચ્યા હતા. રામલલ્લાના દર્શન કર્યા બાદ ભાજપ ઉમેદવાર લાલુભાઈ પટેલે મુસ્લિમ રામભક્ત યુવક શૌકત મીઠાનીની ધાર્મિક ભાવનાની સરાહના કરી હતી. સેલવાસ શ્રીમતી દેવકીબા મોહનસિંહજી ચૌહાણ કોલેજ ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. લાયન્સ ક્લબ ઓફ ચેરિટેબલ ટ્રસ્ટના ચેરમેન ફતેહસિંહ ચૌહાણના હસ્તે દીપ પ્રાગટ્ય કરી રક્તદાન શિબિરનો પ્રારંભ કરાયો હતો. રક્તદાન શિબિરમાં યુવા વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. રક્તદાન શિબિરને સફળ બનાવવા ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના સભ્યોએ ખડે પગે સેવા પૂરી પાડી હતી. રક્તદાન શિબિરમાં 31 યુનિટ રક્તદાન થયું હતું. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.